વિચાર કર્યો કે હું આવું સંગીત કેવી રીતે શીખી શકું? તો આપણે બધા ખૂબ આગળ વધીએ. એક નાનકડો દાખલો આપી મારી વાણીને વિરામ. એક વખત દસ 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 નંબરે નવડાને ધક્કો માર્યો, તો નવડાએ આટલાને ધક્કો માર્યો, આટલાએ હાટલાને ધક્કો માર્યો, હાટલાએ છગડાને, એમ કરતા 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 બધા ધક્કો મારતા મારતા આવ્યા ત્યારે એકડો પાછળ વહીધો. હવે એકડાએ વિચાર કર્યો કે હું જો જીરોને ધક્કો મારું ને એના કરતાં જીરોને મારી બાજુમાં બેહાડ દઉં. જીરો એકડાએ શું કર્યું? ધક્કો ન માર્યો, પણ એકડાની બાજુમાં જીરો બેસાડી દીધો, તો પાછી કેટલી કિંમત થઈ ગઈ? દસ. તો મારો કહેવાનો મિનિંગ એ છે કે કદાચ કોઈ વ્યક્તિ નબળી હોય, કદાચ કોઈ આર્થિક રીતે, સામાજિક રીતે, તો જે વ્યક્તિઓ છે એ ખૂબ મદદરૂપ થાય, પ્રેરણારૂપ થાય. અને ખૂબ સમસ્ત ગૌ દશનામ ગોસ્વામી સાધુ સમાજને હું ધન્યવાદ આપું છું. આ બધા દાતાઓને ધન્યવાદ, ડૉક્ટર્સ વગેરે. અને મને પાછી કૈલાસગીરી બાપુએ વાત કરી કે આપણા હોમગાર્ડ કેડેટ્સને એક મળ્યું છે, કારણ કે હું એ વખતના કેડેટ્સ હતા એટલે મને ગૌરવ થાય. એટલે મેં તો તો હું ખાસ કરીને આવીશ. ખૂબ ધન્યવાદ છે. આવો ને આવો ભાવ હંમેશાને માટે પરમાત્મા ભગવાન ભોળે મહાદેવ આપણા બધા ઉપર વરસાવતો રહીએ. ખૂબ જ આપણે બધાય સમાજના, જગતના એક પ્રેરણારૂપ બની શકીએ એવો સાધુવાદ વ્યક્ત કરી મારી વાણીને વિરામ. જય સિયારામ, નમો નારાયણ.